એક બાઉલમાં કોપરાની છીણ લો. હવે કાપેલા લીલા મરચાં, થોડી કોથમીર, પીસેલું આદું નાખો, થોડી ચીલી ફ્લેક્સ, એક ચમચી મીઠું, ડ્રાયફ્રૂટ્સમાં સૂકી દ્રાક્ષ, ઝીણી સમારેલી બદામ, સમારેલું કાજુ, થોડી ખસખસ નાખો. હવે બરાબર મિક્સ કરીને તેના નાના નાના બોલ્સ બનાવી લઈશું. સ્ટફિંગ બનાવ્યા પછી આપણે બોઇલ આલુને ક્રશ કરી લઈશું. તેમાં એડ કરીશું ટોસનો ભૂક્કો, બેથી ત્રણ ચમચી ચોખાનો લોટ, થોડું મીઠું. હવે મિક્સ કરીને લોટને ગૂંથી લઈશું. બરાબર લોટ થઈ ગયા પછી પૂરી કરીને રેડી કરેલા બોલ્સ તેમાં ભરી લઈશું. હવે એક કડાઈમાં તેલને મૂકો. તેલ ગરમ થઈ ગયા પછી એક પછી એક બોલ્સને તમે તળી દો. થોડી વારમાં તમારા નવાબી પેટીસ તૈયાર થઈ જશે. તો તૈયાર છે સોફ્ટ એન્ડ ટેસ્ટી નવાબી પેટીસ.